નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીને અડીને આવેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી પસાર થતા ઓવરબ્રિજમાંથી સ્લેબનો ભાગ જે ખરો એ નીચે પડ્યો હતો અને જેના કારણે લઈ થોડો સમય માટે કુતૂહલ સર્જાયું હતું અને પોલીસે બેરિકેડ મૂકવાની ફરજ પડી હતી. વાત જો કરવામાં આવે તો જે ઓવરબ્રિજ પસાર થાય છે, ઓવરબ્રિજને જોડવા માટે જે સાંધો મારવામાં આવ્યો હોય છે, સાંધાની અંદર આ ગેપ પડતા અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ત્યાં પક્ષીઓ પણ બેસતા હોય છે અને જેના કારણે જે સ્લેબનો અંતિમ ભાગ જે ખરો એ અંતિમ ભાગની ગેપની અંદરથી થોડોક મટીરિયલનો ભાગ નીચે પડવા પામ્યો હતો, જેની અંદરથી રેતી કપચી જેવો પદાર્થ જે ખરો ઉપરથી નીચે પડ્યો હતો અને એની હાઇટ એટલી મોટી છે કે ત્યાંથી જો કોઈ વસ્તુ સીધી બાઇક સવારની ઉપર અથવા તો કાર પર પડે તો એની અંદર ગોબો અથવા તો બાઇક સવારને મોટી ઈજા પહોંચી શકે છે અને જેના કારણે લઈ અને જે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું એ સ્પષ્ટપણે નજરે પડે છે. સતત વાહન વ્યવહારથી ધમધમતો આ માર્ગ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ ઓવરબ્રિજનો એ ભાગ છે કે જ્યાંથી તમે બારડોલી રોડ તરફ અથવા તો મુંબઈ રોડ તરફ ટર્ન લો છો અને સુરતથી આવતા લોકો છે ખરા નવસારીમાં એન્ટર થાય છે. એટલે વાત જો કરવામાં આવે તો એની એક સાઈડે મેલી માતાનું મંદિર આવ્યું છે અને બીજી બાજુ જે ખરા એક બે લારી ગલ્લાવાળા પણ ઊભા રહે છે અને ત્યાં જ જે પેલી ચોકી આવી છે અને એ ચોકી જે ખરી ગ્રીડ ચોકી, ગ્રીડ ચોકીના જવાનોએ તાત્કાલિક ધોરણે ત્યાં બેરિકેડ મૂક્યું હતું કે જેથી કરીને વધુ મટીરિયલ જો પડે તો કોઈને ઈજા ન થાય. થોડો વખત માટે વાહન વ્યવહાર અવરોધાયો હતો, પણ ત્યાર પછીથી આરએનબીઆઈના અધિકારીઓ આવી જોયું અને તપાસી અને ત્યાર પછીથી પુનઃ એને શરૂ કરી દેવામાં આવ્યો હતો. જોકે વાત કરવામાં આવે તો વારંવાર હલકી ગુણવત્તાના મટીરિયલ વપરાવાના કારણે આવા બ્રિજોમાંથી, રસ્તાઓમાંથી અને કોઈક ને કોઈક રીતે નુકસાન થતું હોય છે અને એ જ પુરાવા આજે પણ આ ભર દિવસની અંદર જ્યારે વાહન વ્યવહાર સતત ધમધમતો હોય ત્યારે અને ગ્રામજનોએ પોતે જોયા છે અને આમાં જો કોઈ જાનહાનિ થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? કારણ કે આ બે બ્રિજને જ્યારે જોડવામાં આવે છે તો તેની વચ્ચે થોડી ગેપ રહે છે, જેને ભરવા માટે ઘણી વખત લોખંડની પટ્ટીઓનો પણ ઉપયોગ કરવામાં આવે છે. પણ આમાં પક્ષીઓ પહોંચતા હોય છે અને પક્ષીઓ પોતાનો માળો બનાવે છે અથવા તો પક્ષીઓ ત્યાં બેસવા માટે જતા હોય છે અને આ બ્રિજનો નીચેનો ભાગ છે એટલે ઉપરથી વાહન પસાર થાય છે, પણ નીચે જે ગેપ ખરી એની અંદર આ કદાચ પક્ષીઓ બેસી બેસીને એને ચાંચ મારીને તોડી નાખ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એટલી બધી હલકી ગુણવત્તાનો મટીરિયલ વાપરવામાં આવ્યો હોય કે જેના કારણે આવા પોપડાઓ જે ખરા એ ગાબડા સ્વરૂપે નીચે પડ્યા છે, પણ સદનસીબે જાનહાનિ ટળી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે.
જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના ચારસોથી પાંચસો રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.